નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો DM news. મુખ્ય સમાચારોની વાત કરીએ તો શક્તિપીઠ અંબાજી ગબ્બર ખાતે કલેક્ટર વરુણ કુમાર બરનવાલની વિશેષ ઉપસ્થિતિમાં અજય બાણની શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે પૂજા અર્ચના કરાઈ.
જગતજનની મા અંબામાં અતૂટ અડગ આસ્થા ધરાવતા માઈ ભક્ત ગ્રુપ જય ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા પૌરાણિક ધર્મગ્રંથોમાં વર્ણવેલ શક્તિબાણ અજય બાણની પ્રતિકૃતિનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે અયોધ્યા ખાતે નિર્માણાધીન પ્રભુ શ્રીરામ મંદિરમાં સ્થાપિત કરવામાં આવશે. આ અજય બાણ અયોધ્યા ખાતે પ્રભુ શ્રીરામના મંદિરમાં અર્પણ કરતા અગાઉ શક્તિપીઠ અંબાજી ગબ્બર ખાતે મા અંબાની અખંડ જ્યોત સમક્ષ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર અને શ્રી આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન વરુણકુમાર બરનવાલની વિશેષ ઉપસ્થિતિમાં 51 શક્તિપીઠના બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે અજય બાણની પૂજા અર્ચના કરવામાં આવી, જેમાં જય ભોલે ગ્રુપ સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પણ જોડાયા હતા. જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે જય ભોલે ગ્રુપની ધાર્મિક આસ્થાને બિરદાવતા અયોધ્યા યાત્રા માટે શુભાશીષ પાઠવ્યા હતા. પૌરાણિક કથા અનુસાર જોઈએ તો અજય બાણ સાથે શક્તિપીઠ અંબાજીનું અનેરું અનુસંધાન જોવા મળે છે. ત્રેતા યુગમાં જ્યારે પ્રભુ શ્રીરામ અને તેમના ભાઈ લક્ષ્મણ ઋષિ શૃંગીને મળ્યા, ત્યારે ઋષિ શૃંગીએ રાવણ સાથેના યુદ્ધમાં ભગવાન શ્રીરામની જીત માટે શ્રીરામને આદ્ય શક્તિ માં જગદંબાની પૂજા કરવાનું અને તેમને પ્રસન્ન કરવાનું સૂચન કર્યું હતું. પ્રભુ શ્રીરામે માં જગદંબાનું શ્રદ્ધાપૂર્વક જપ, તપ, પૂજન કર્યું, જેથી આદ્ય શક્તિ માં અંબાએ ભગવાન શ્રીરામને વિજયનું વરદાન આપ્યું અને આશીર્વાદ સ્વરૂપે તેમને એક બાણ આપ્યું. આ બાણ એ જ અજય બાણ, જેના થકી પ્રભુ શ્રીરામે દશાનન રાવણનો સંહાર કર્યો હતો. આ વાતનો ઉલ્લેખ માતાજીની આરતીના શબ્દો "રામે રામ રમાડ્યા રાવણ રોડ્યોમાં, ઓમ જયોમ જયોમાં જગદંબે" માં પણ જોવા મળે છે. જય ભોલે ગ્રુપ અમદાવાદના ફાઉન્ડર દીપેશભાઈ પટેલે આ પ્રસંગે જણાવ્યું કે મા અંબાના આશીર્વાદથી જ બધું થઈ રહ્યું છે. જે ત્રેતા યુગમાં મા અંબાએ ભગવાન શ્રીરામને અજય બાણ આપી આસુરી શક્તિઓનો વિનાશ કર્યો હતો. અત્યારે કળિયુગમાં ભગવાન શ્રીરામનું ભવ્ય મંદિર અયોધ્યામાં નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે આ પૌરાણિક કથા ઉપરથી અજય બાણ બનાવવાની પ્રેરણા થઈ, જેથી પંચધાતુમાંથી 5 ફૂટ લાંબુ અને 11.5 કિલોગ્રામ વજનનું અજય બાણ બનાવવામાં આવ્યું, જે આગામી 10મી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે પ્રભુ શ્રીરામના મંદિરમાં અર્પણ કરાશે. વધુમાં તેમણે જણાવ્યું કે આ ભક્તોની શ્રદ્ધા અને આસ્થાને ધ્યાને રાખી જય ભોલે ગ્રુપ તમામ ભક્તોને અજય બાણના દર્શન માટે આમંત્રણ પાઠવે છે. દરેક રામ ભક્ત અજય બાણ નિહાળી તેના દર્શન કરી શકે તે માટે 1 જાન્યુઆરીથી 7 જાન્યુઆરી સુધી અમદાવાદ એન્જિનિયર્સ C1B, 4318 road number 4, You face 4, GIDC, Vatva, Ahmedabad ખાતે સાંજે 4થી રાતના 8 વાગ્યા સુધી દર્શનની વ્યવસ્થા કરવામાં આવી છે. જય ભોલે ગ્રુપ 8મી જાન્યુઆરીએ અયોધ્યા જવા રવાના થશે અને 10મી જાન્યુઆરીએ અયોધ્યા મંદિરમાં આ અજય બાણ પ્રભુ શ્રી રામને અર્પણ કરશે.
આગામી 22મી જાન્યુઆરીએ અયોધ્યા ખાતે રામ જન્મભૂમિ ઉપર રામ મંદિરનું ઇનોગ્રેશન માનનીય પ્રધાનમંત્રી શ્રી કરવાના છે. ભગવાન રામનું અંબાજી માતા સાથે પણ નાતું છે કે ત્રેતાયુગમાં રાવણને મારવા માટે જે અજય બાણ રામ ભગવાનને મા જગદંબાએ અજય માતાના મંદિર ઉપરથી આપ્યું હતું એવી માન્યતા છે. તો મંદિરના ભક્ત જય ભોલે ગ્રુપવાળા અમદાવાદવાળા જે છે એ લોકોએ અજય બાણનું પંચધાતુમાં એક પ્રતિલિપિ તૈયાર કરીને રામ જન્મભૂમિમાં તૈયાર થતું મંદિરમાં 22મી તારીખ પહેલાં ત્યાં અર્પણ કરવા માટે જે એક અભિગમ દર્શાવ્યું છે એનું અમે એને આવકારીએ છીએ. એના પહેલાં એમના દ્વારા જે ચામર પણ આપવામાં આવી હતી, જે વિશ્વનું સૌથી મોટું શ્રીયંત્ર પણ આપવામાં આવ્યું હતું, એના પછી આ એટલે અલગ અલગ કામથી મંદિર સાથે એ લોકો જોડાયા છે અને આ કામ એમના થકી અમને પણ આનું પુણ્ય મળે છે, એના માટે અમે પણ આપની જાતને સૌભાગ્યશાળી માનીએ છીએ. જી, એ એમના અનુકૂળતા પ્રમાણે મંદિર સાથે ટાઈપ થયું છે એ પ્રમાણે કરશે.
જય ભોલે ગ્રુપ અમદાવાદ વર્ષોથી આરાસુરી અંબાજી માતા જોડે જોડાયેલું છે અને અમે અંબાજીથી ઘણી બધી ધાર્મિક પ્રવૃત્તિઓ કરેલી છે. ઘડિયાળ હોય કે પછી શ્રીયંત્ર હોય કે પાદુકા હોય માની સુવર્ણની કે પછી શ્રીયંત્ર, આવી દરેક પ્રવૃત્તિઓથી અત્યારે હાલ જ્યારે અયોધ્યાની અંદર મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામનું નવનિર્માણ સાથે જે મંદિર બની રહ્યું છે, તો જગદંબાની એક કથા છે કે ત્રેતાયુગની અંદર જ્યારે ભગવાન શ્રી રામ અને લક્ષ્મણ જ્યારે અર્બુદાના જંગલોમાં અહીંયા આગળ વિચરણ કરતા હતા, ત્યારે શૃંગી ઋષિના કહેવાથી તેમણે મા જગદંબાની આરાધના કરી અને મા જગદંબાએ પ્રસન્ન થઈ અને તેમને અજય બાણ અર્પણ કર્યું હતું. અને તે અજય બાણ જેનાથી રામે રાવણનો વધ કર્યો હતો, એ અજય બાણ ઉપર અમે અહીંયાથી જ્યારે હવે આજે કળિયુગની અંદર જ્યારે એક મંદિર બની રહ્યું છે, ત્યારે મા જગદંબાને પંચધાતુ નિર્મિત 11.5 કિલો વજન અને 5 ફૂટ લાંબુ એવું શાસ્ત્રમાં જે વર્ણન છે, વેદોની અંદર જે યજુર્વેદની અંદર ધનુર્વેદનો એક ભાગ છે અને ધનુર્વેદની અંદર બાણ બનાવવાની રીત છે, તો તે પ્રમાણે અમે અજય બાણ પંચધાતુમાંથી નિર્મિત કર્યું છે અને અયોધ્યા મંદિરની અંદર અમે અર્પણ કરીશું.
તો આજે ગબ્બર ખાતે તમે લઈને આવ્યા છો?
ગબ્બર ખાતે અત્યારે હાલ અમારે કલેક્ટર સાહેબ દ્વારા તેનું પૂજન થશે અને ત્યારબાદ અમે અમદાવાદની અંદર ભક્તોને દર્શનાર્થે અમે ખુલ્લું મૂકીશું અને 10મી તારીખે અમે અયોધ્યામાં અર્પણ કરીશું.